તો સોટા ડોન, તમારે ચામાં શું ખાવાનું છે? લઈ લો. હાલો, શું શું ખાશો? મોર્નિંગ દોસ્તો, જય બજરંગબલી. તો આજે આપણે એકદમ સવાર સવારમાં પાંચ વાગ્યાના જાગીને દુકાને આવી ગયા છીએ, કારણ કે પપ્પા જેટલા છે બહાર. તો આજે પણ આખો દિવસ દુકાને આપણે જ રહેવાનું છે. તો વ્લોગમાં ફૂલ મજા કરજો. તો ચાલો મિત્રો, આપણે ચા પીને રેડી થઈ ગયા છે. તો હવે આખી દુકાનમાં ગાભો મારી દઈએ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. જો તમે પણ યુટ્યુબમાં, તો મિત્રો તમે વિડીયો બનાવો અને કોઈ એમ કહે કે તું આવો આવું કામ કરો છો, તને ખરાબ લાગે, ગમે તે તમને બધું આવું ને તેવું કહે, તો મિત્રો એમની વાત કોઈને સાંભળવી નહીં, કારણ કે આપણે શું કરવું છે એ આપણે વિચારવાનું છે. બાકી આપણે આગળ આવશું ને તો એમને બળતરા થવાની જ છે. એટલે મિત્રો તમારે શું કરવું છે એ વિચારવાનું છે, બીજાની વાત સાંભળીને તમારું કામ બંધ કરતા નહીં. કારણ કે હું વિડીયો બનાવું છું, પંદર દિવસ થયા છે મારે, મને પણ ઘણા માણસો એવા મળે છે કે તું વિડીયો આવો બનાવો છો, તેવા બનાવો છો, તને શરમ નથી આવતી વગેરે વગેરે, તમને ગમે તેવું કહી શકે, પણ તમારે કોઈની વાત સાંભળવી નહીં. આપણે શું કરવું છે એ આપણે જ જોવાનું. તો મિત્રો આ વાતને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈસ, અત્યારે વાગ્યો છે એક અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે આવ્યા છે જમવા. એની પહેલાં આપણે ટીવીમાં વ્લોગ જોઈશું આપણો. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ જોતા જોતા આપણે જમી લઈએ. તો સવાર સવારમાં સોટા ડોન જાગીને આવી ગયા છે. તો બોલો સોટા ડોન, શું લેશો તમે? ચા પીવાનો? ફાફડા લેવાની? ચા પી લો તારો. કહીએ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે કે ગુડ મોર્નિંગ. ક્યાં આગળ બેહું? હમ ચાલો તાર ચા પીવા જશો ને તમે? શું ખાવાનું? પાપડી? પાપડી લઈ દો ને. તો સોટા ડોન, તમારે ચામાં શું ખાવાનું છે? લઈ લો. હાલો, શું શું ખાશો? લઈ લો. હમ ગાતર ના લેવાય. ચાલો, હા હા, ચાલો, હાલો, ચાલો, હાલો. તો ચા પીવા જાવ છો? બાય બાય કીધું હવે. એ છોટા ડોન, બાય બાય કહીજો. આમ કહીજો, આવજો. તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું પાછા બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.